સુરતના ઉતરાણ પોલીસ મથક હદ વિસ્તારમાંથી પોલીસે હોટેલમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ કરીને ત્રણ યુવતીઓને મુક્ત કરાવીને સાત ગ્રાહકોની ધરપકડ કરી છે.
સુરતમાં વખતો વખત દેહ વ્યાપાર પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ઉત્તરાયણ પોલીસ મથક હદ વિસ્તારમાં હોટેલમાં ચાલતા ગેરકાયદેસર દેહ વ્યાપારના ધંધા પર પોલીસે દરોડા પાડ્યા હતા. એમટીસી મોલમાં ચાલતી હોટેલે બોસ નામની હોટલમાં યુવતીઓ પાસે દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો, જેથી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે રેડ કરી ત્રણ યુવતીઓને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવી છે, જ્યારે શરીર સુખ માણવા આવેલા સાત ગ્રાહકોની ધરપકડ કરી છે. હોટેલના રૂમમાં ગ્રાહકોને તમામ સુવિધાઓ હોટેલ દ્વારા પૂરી પાડવામાં આવતી હતી. હાલ તો પોલીસે ત્રણ યુવતીઓને મુક્ત કરાવી સાત ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે હોટેલ માલિકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.